જય મોગલ મિત્રો, સોશિયલ મીડિયા ઉપર ક્લિપ વાયરલ થઈ રહી છે અને તમને ખબર જ હશે કે મોગલધામ કબરાઉના ગાદીપતિ બદલવામાં આવ્યા છે. શા કારણે બદલાયા, નવા ગાદીપતિ કોણ છે, સમારોહ ક્યારે યોજાયો હતો, તમામ આપણે આ વિડીયોમાં જોઈશું. પણ તમે અમારી ચેનલ ઉપર જો નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને તમારા પ્રતિભાવો અમને જણાવજો. તો મિત્રો, એક બે દિવસ પહેલાં સમારોહ યોજાયો હતો. mogal dham kabrau સ્થિત જગ્યા છે ત્યાં આ વડવાળી મોગલમાની જગ્યાએ સમારોહ યોજાયો હતો અને આ સમારોહમાં નવા ગાદીપતિની નિમણૂક કરવામાં આવી હતી. નવા ગાદીપતિની નિમણૂક થઈ એની અંદર આપણા કચ્છના આગેવાન વાસણ ગોપાલ આહિર હાજર રહ્યા હતા તથા ઘણા લોકો આગેવાનો અને મહાનુભાવો હાજર રહી અને નવા ગાદીપતિની નિમણૂક કરી હતી. નવા ગાદીપતિ કોણ છે તે આપણે જાણશું, પરંતુ સૌપ્રથમ મિત્રો, આ ક્લિપ જે વાયરલ થઈ રહી છે અને ન્યૂઝ પ્લેટફોર્મ ઉપર પણ આવી રહ્યું છે, તો આની અંદર ઘણા ખરાબ ખરાબ કમેન્ટ કરે કે બાપુએ એના દીકરાને જ શું કામ ગાદી આપી, વારસાગત શું કામ? તો મિત્રો, આપણે જણાવી દઈએ કે મોગલમાની જે જગ્યા છે તે ચારણ ઋષિ samatbapu ચલાવતા હતા. તો એમના દીકરા એટલે કે ચારણના છોકરા એટલે ચારણ બાળ જ કહી શકાય. તો તેમના જે જગ્યા બીજા કોઈ ના ચલાવી શકે. જે કામ થયું તે પરફેક્ટ થયું અને જે તે જગ્યાની કમાન તેમના હાથમાં ગઈ. તેમને અનુભવ પણ છે. નાના બાપુ જે નવા સ્થિત છે, જેમણે ગાદીપતિ બનાવવામાં આવ્યા છે, તેમને એ જગ્યાનો ઘણો અનુભવ છે. તેમને ખબર છે જગ્યા કેવી રીતે હલાવવી, મોગલધામ ટ્રસ્ટ તેના વિશે સંપૂર્ણ તેમને જાણકારી છે. તો તેમનાથી સારું હેન્ડલિંગ કોઈ ના કરી શકે. તો એમાં ખોટું શું છે? તો સૌપ્રથમ તો નાના બાપુને ખૂબ ખૂબ વધામણા કે તેમણે ગાદીની કમાન સંભાળી અને બાપુ છે samatbapu, તે સમય થતાં હવે નિવૃત્તિ લઈ લીધી. અને મિત્રો, ઉંમર થતાં આપણે જોઈ શકીએ આખો દી બેસવું એક જ જગ્યાએ, પ્રવચન આપવું, ઘણા દુખિયારા આવે, ઘણા લોકો માનતા ઉતારવા આવે, આખો દિવસ તેમની સાથે પ્રેમથી જવાબ આપવા, તેમને આશ્વાસન આપવું, આ વસ્તુ હવે સમય થતાં ઓછી થઈ જાય. બાપુ ના બેસી શકે, ના બોલી શકે, તો એમાં ખોટું શું છે? બાપુએ જે ગાદીપતિ નાના બાપુને બનાવ્યા તે જોવા જઈએ તો સમય પ્રમાણે પરિવર્તન જરૂરી છે. એટલા માટે નાના બાપુ જે અમુક બહારથી શ્રદ્ધાળુઓ આવે છે, જે વાત કરવી હોય તો સામત બાપુને તકલીફ પડે હિન્દી ભાષામાં, તથા કેનેડાથી કે વિદેશથી આવે અથવા તો ઇન્ડિયાના જ પણ બહાર રાજ્યના બીજા રાજ્યના આવે તો સામત બાપુને તકલીફ પડે બીજી ભાષા બોલતા. પણ જે નાના બાપુ છે તે હોશિયાર છે, તે તમામ લેંગ્વેજ સમજી શકે છે, મતલબ કે હિન્દી અને ગુજરાતી અને બીજી થોડી ઘણી અંગ્રેજી. તો એટલા માટે તેમને ગાદીપતિ બનાવ્યા કે જે બધા શ્રદ્ધાળુઓને એની ભાષા સમજી શકે. હમણાં તમે વિડીયોમાં જોતા હશો કે યુપીથી બે ત્રણ જણા આવ્યા હતા, જેમને દીકરાની માનતા હતી ને એમના ઘરે બાળક આવ્યું. તો સામત બાપુને હિન્દી બોલવામાં તકલીફ પડતી હતી, આ માટે ઘણા આવા કારણો છે. તો આમાં કાંઈ ખોટું નથી. આપણે જેવો પ્રેમ સામત બાપુને આપ્યો તો તેવો જ પ્રેમ નાના બાપુને આપી એમને વધાવીએ. અને હા મિત્રો, મોગલધામ સ્થિત કબરાઉ જે જગ્યા છે એમાં ઘણા અત્યારે એવું વિચારી રહ્યા છે કે બાપુ સાથે થોડોક અણબનાવ બની ગયો એટલા માટે બાપુએ નિવૃત્તિ લઈ લીધી. ખોટી વાત, એવું કોઈ કાંઈ છે જ નહીં. વસ્તુ એવી છે કે ઉંમર થઈ, તમે બાપુને જોઈને ગેસ કરી શકો તો એમની કેટલી ઉંમર થઈ હશે. તો હવે બેસવું, આખો દિવસ બધાને જવાબ આપવા, સતત માઇક ઉપર પ્રવચન આપવું, કેવા કેવા લોકો આવે, કેવી કેવી ફરિયાદો લઈને આવે, બધાને આશ્વાસન આપવું, ઉંમર પ્રમાણે આ ના થઈ શકે. તો મારા મતે જે નાના બાપુને ગાદી આપી છે તે બેસ્ટ છે અને પરફેક્ટ છે. નાના બાપુ સારી રીતે સંભાળી શકશે એવી મા મોગલ કને આશા રાખીએ. તથા આ જે સમારોહ યોજાયો હતો એમાં કચ્છના આગેવાન વાસણભાઈ ગોપાલભાઈ આહિર, એટલે કે વાસણ ગોપાલ આહિર, આપણું ગુલામનું નામ કહીએ તો વાસણ ગોપાલ આહિર, આ વાસણભાઈ હાજર રહ્યા હતા અને વાસણભાઈની હાજરીમાં આ સમારોહ યોજી તમામ હિન્દુગત વિધિ પ્રમાણે નાના બાપુને ગાદી આપવામાં આવી. તેમાં કાંઈ પણ ખોટું નથી. તમે જે પણ ક્લિપ જુઓ એમાં કાંઈ પણ ખરાબ ખરાબ કમેન્ટ ના કરજો. શક્ય હોય તો જય મા મોગલ લખજો. કોઈ ખરાબ કમેન્ટ માતાજી વિશે, આ જગ્યા વિશે, સામત બાપુ વિશે ના કરવી. ચારણનું માન સન્માન આપવું એ આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણો એક શું કહેવાય, આપણો નિયમ છે. પરંતુ ચારણ તો ખરા જ, પણ એમાં ચારણ ઋષિ, એટલે મિત્રો ચારણ ઋષિ વિશે એલફેલ બોલવું એ આપણા કોઈના સંસ્કાર નથી. આપણે એમને નાના બાપુને વધાવીએ. અત્યારે વિડીયોમાં આટલું જ બસ. તમારા પ્રતિભાવો કમેન્ટમાં જણાવજો. જય મોગલ.